હાલો, એક જ મિનિટ, હું તમને ત્રણ કહું ને, 1 2 3 એટલે તમારા પગ ઉપર લઈ લેવાના છે. અને જે પગ સૌથી પહેલા જમીનને ટચ કરે ને એને નીકળી જ જવાનું.
જીમ રાખો એમ.
છેલ્લે સુધી રહેશે ને એને આપણે કંઈક સરપ્રાઈઝ ઇનામ આપવાનું, બરોબર? વગરમાં ચેલેન્જ છે. તું ઊભો રહ્યો તો ખબર પડે ત્યાં.
હા, આમ કરે હોય.
હવે શું, એક ગયો. હાલો, નીકળી આવો. હાલો, welcome to my new vlog.
હા, બરોબર છે.
આજે આપણે બનાવશું ચિલ્લર પાર્ટી યારે નાનો એવો vlog.
My name is Challenge.
Challenging challenging.
My name is Yogi Kapilnath. I am from Yellow House. My standard is 6. My school name is Sandipani School. I am 13 year old boy.
હવે ગુજરાતી બોલ, હું નો જો
અરે
ના આવડતું હોય તો બધાને થોડુંક આવડતું હોય.
સોરી.
બીજી વાર બોલ હાલ.
મારું નામ છે યોગી કપિલનાથ. હું ધોરણ છઠ્ઠામાં ભણું છું. મારું સ્કૂલનું નામ છે સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ. હું 14 વર્ષનો છોકરો છું.
એ તો મને હલક
હા, અને ફૂલ તોફાની છું. હાલો, બીજો આવતો રે લઈ.
ઉડે તો જાય.
ઉડે તો ખાવ બાવળિયો મગાય.
અરે
આને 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 લઈ લે.
હાલ, તારું નામ બોલ બધું.
બોલ હાલ.
અંકુ આવશે.
તું આમાં પાર્ટિસિપેટ કરવાનો હોય ને તારે રહેવાનું હોય ને.
હજી એવું નથી આવડતું.
હા તો બસ બોલ હાલ.
આને બોલાવો. મારું નામ સોનગરા હરિરાજ છે. હું ઉદગમમાં ભણું છું.
કેટલામાં?
ચોથું પાંચમું ભણું છું.
કેટલા વર્ષનો હું?
એટલે 9 વર્ષનો, 10 વર્ષનો છું. હું 1000 વાળાનો હું નથી, હું કેવું
ઓકે, બરાબર છે, બરાબર. અલે
હાલ અંકા અંકા
અલે, એ અહીંયા
દાદ આવે છે.
ખાલી તાર નામ જ બોલવાનું.
એ, પણ તારું નામ ખાલી કહી દે. અંકુર, અહીંયા અંકુર, અહીંયા એ કીધું ને.
એટલે આય તો કરી
ખાવાનું
કેટલા વર્ષનો હું તું?
તાર નામ બોલ.
એને નામ જો.
તારી અટક હું આમ જાને તું.
મને નથી.
અય અંકુર, આપણે એક ચેલેન્જ કરવાની, એક પગે કોણ જાજી વાર ઊભા રહે. હાલો હાલો, સ્ટાર્ટ કરીએ.
હાલો હાલો હાલો
હાલો, પહેલા હે ને કપિલથી ને ચાલુ કરીએ. હાલ કપિલ.
ના ના ના,
એ બધાય ને એક એક વારા ફરતી ઊભો રહ્યા.
હાલે કપિલિયાને ચાલુ.
પહેલા આપણે એક આગળ ઘડિયાળ.
ઓય પેલા હાથી ચાલુ કરો નથી.
હાલો, એક જ મિનિટ, હું તમને ત્રણ કહું ને, 1 2 3 એટલે તમારા પગ ઉપર લઈ લેવાના છે. અને જે પગ સૌથી પહેલા જમીનને ટચ કરે ને એને નીકળી જ જવાનું.
જીમ રાખો એમ.
છેલ્લે સુધી રહેશે ને એને આપણે કંઈક સરપ્રાઈઝ ઇનામ આપવાનું, બરોબર? ગિફ્ટ આપશું. હાલો, પહેલા આપણે સ્ટોપ વોચ જોઈ લઈ. આ સ્ટોપ વોચમાં અહીંયા અંધારું પડે, આમાં કંઈ દેખાતું જ નહીં.
લાઈક કરી દઉં.
હાલો, 1 2 1 3 સ્ટાર્ટ.
હાલે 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 હાલે.
નીચે પગ અડ્યો એટલે ગયા હો ભાઈ. 16 સેકન્ડ થઈ, 17, 18, 19, 20. બરોબર છે, બરોબર છે.
અલે તો ફૂલ થાય ના, ધીમે ધીમે.
હાલો, અડધી મિનિટ થઈ હો. આ કપિલની ગાડી ડગમગી.
ત્યાં કઢાવમાં
ના, આ બધું કરી તારે પડવાનું નહીં. બે એક કેમ ડિસ્કો કેમ કરવા માંડ્યો ભાઈ?
દાંત બધું કાઢી શકે તાર.
ભાઈ
અરે આ ભાઈ પગ દુખો.
ઓય દાંત
ગમે એ કરે, આપણે સિરિયસ થઈ જવાનું. એ શાંતિ રાખ તું, બેકાર વગરમાં ચેલેન્જ. તું ઊભો રહ્યો તો ખબર પડે ત્યાં.
હા, આમ કરે હોય.
હવે શું, એક ગયો.
એ ગયું.
હાલો નીકળી જાવ, આવતા રહો બાજુ. હાલો બે જણા રહ્યા. કપિલ બેલેન્સ બેલેન્સ.
ગાડી
હવે કપિલભાઈ આ જો તો અંકુર તો જો હાલતો જ નથી.
કપિલ જીતવાનું હો ભૂરા. અંકુર, અંકુર નદી એકદમ સ્ટેબિલિટી આવી ગઈ. 1 મિનિટ ને 20 સેકન્ડ થઈ હો.
આ પગ ઊભો રહ્યો તો ઘંટો કે પડે ન પડે મને.
1 મિનિટ ને 20 સેકન્ડ થઈ. હાલો 2 મિનિટ થવા આવશે હમણે.
ગાડી ડગમગ થાય. લાઈક કરી નાખું.
2 મિનિટ થવા આવી, 2 મિનિટ હવે. હજી 1:37, 1:40.
ઓહો, ઝડપથી કી રડે હે. હજી કાંઈ છે. અંકુર તો જઈ કે ન ડગતો.
એને તો બેલેન્સ આવી ગયો, જરી કે ડકતો નહીં.
એ જગ્યા હારી મળી. હા, જો પાણા ગર ગર કરે.
ઈ હવે તારે પેલા ચોઈસ કરવા. એ
ગાડી ડકા ખાતે માન
2 મિનિટ થવા આવી, 2 મિનિટ, એ 2 મિનિટ હજી આજો, બરોબર છે.
ગાડી પડી જાવ. ઓલો જોવે હે
Best of luck. હવે છે આચા આચી ખરાખરીનો ખેલ.
કપિલિયાનો વેલે યુટ્યુબમાં મૂકવાનું.
તને હમણાં
એડિટ વેડિટ તો સારું કરી લે.
ખરેખર તો આમાં કુંડારું કરવાનું હોય, પણ આપણે હવે ચોમાસું એ વરસાદ વરસાદ આવી ગયો છે, હરવે બાકડે જઈને બેસી જતો નહીં.
આવડો તો
અરે હા, લોને તમારે હા જ આવી ગયો.
દાંત કાઢવાની મને પાડી દઈશ.
અંકુરે બહુ મસ્ત કામકાજ કર્યું.
એક જ બેલેન્સ ઉપર ખાલી બેલેન્સ જ એટલું.
અંકુર 2.5 મિનિટ થવા આવી, 2.75 મિનિટ થઈ. આ હે આ 3 મિનિટ થવા આવી.
એક કલાક હાલશે જીવ. હાલે છપડી.
2:55, 2:56.
ઓય હાલે. એ
સારું આયલું હો.
ઓરે યાર, દબી દબી રહી ગયો.
અરે કઈ વાંધો નહીં, પગે હાટે તમને કાકા અત્યારે મસ્ત વસ્તુ મળશે ને.
ગાડી સોકર ના નખાય.
વિજેતા થાય છે એને આપણે મોજ કરવાની છે. કપિલ ટકી રહેવાનું છે. અંકુર તો મને લાગે વિજેતા છે ને અંકુર જ થાય છે. જો એનામ જરી કઈ ડકતું નહીં. મેં તો બે પગે ઊભા રહે એવી જ ના ઊભો, એક પગે ડકતું નથી. તારે એને કોમ્પિટિટર એવો જોરદાર જડી ગયો, હલકામાં લેતો જ ને અંકુરને. એ 4 મિનિટ થવા આવી. વાહ કપિલ વાહ, વાહ અંકુર વાહ.
ખાઈ.
આયરો ખાઈ જઈ.
કોણ હારે ઈ જોયું તું? તું તો ખાલી ડગમગ થાય હે. ઘડી કામ છે કે ઘડી
પડો પડો રહી.
મને દાંત કાઢવાની. કપિલ પડે ને તો મને મજા આવે.
હવે મને એવું લાગે એ
ડી ડી ડી. ઈ અંકુ તો જો જીરી.
4 મિનિટ ઉપર થઈ ગયું ભાઈ. ભાઈ સારું જામ્યું હો.
અંકુ તો જીરીકી નો ડગતો.
હાલો તો મિત્ર, કમેન્ટ કરો કોણ જીતશે, અંકુર કે કપિલ?
એટલે હા.
કપિલિયા તો હાલ હારી ગયો.
હા, કપિલ આવી ગયો, જીતી ગયો ભાઈ. ભાઈ એ ડિસ્કો તો કરો કાકા, જીતી ગયો.
તો બહુ માથું.
જો આ અંકુરભાઈ વિજેતા સામે બેઠા છે, નાસ્તો કરી રહ્યા છે.
ખાવાના તો બધાને મેળવ્યું.
એનો એક મસ્તીનો ફોટો બનાવીને આપણે એનો સ્કેચ બનાવશું મસ્તીનો. હાલો તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.